Good morning guys, Radhe Radhe. હું સવારે સાત વાગે ઉઠી ગઈ છું. ચલો જલ્દીથી આપણે ફ્રેશ થઈ ગઈ. તો હું થઈ ગઈ હતી ફ્રેશ અને હવે જવાનું છે મારા કાનજીને દૂધ મૂકવા. ચાલો ફટાફટ દૂધ મૂકી દઈએ. હવે આપણે જવાનું છે રામાપીરના મંદિરે. આજે મેં પહેર્યો છે સ્કૂલનો ડ્રેસ અને આ છે જો અમે બંને સેમ કપડાં પહેર્યા. થોડી જ વારમાં અમે પહોંચી ગયા રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. આપણે કરી લીધા ફટાફટ દર્શન. પહોંચાતી નહીં તોય વગાડી લીધો. ચલો હવે આપણે અંદર જવાનું છે દર્શન કરવા. હું નીકળી ગઈ ઘર તરફ. આપણે જો પ્રસાદી લઈ લીધી હતી. તો હું આવી ગઈ હતી ઘરે ને હવે મારે નાસ્તો કરવાનો છે. પછી હું બેસી ગઈ નાસ્તો કરવા.
હું જાગતો તો રોતો તો.
ચલો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ.
તો હું અગીનાઈ તાણેથી
નાસ્તામાં હતું ચા, રોટલી અને પાપડ. નાસ્તો કરીને હવે જવાનું હતું, બસ મારે સ્કૂલે જવાનું હતું એટલે હું જાઉં છું સ્કૂલે. બાય. તો હું સ્કૂલેથી આવી ગઈ હતી અને ચલો આપણે કરવાના હતા કપડાં ચેન્જ. તો ફટાફટ આપણે કપડાં ચેન્જ કરી લઈએ. પછી મેં બદલાવી લીધા હતા કપડાં. કપડાં તો ચેન્જ કરી નાખ્યા. ચલો હવે જલ્દીથી આપણે કાનજીને જમવાનું મૂકીને પછી આપણે પણ જમી લઈએ. બહુ જ ભૂખ લાગી છે. ચલો ફટાફટ. હું જમવા ગઈ ત્યાં જમવામાં તો રીંગણાનું શાક બનાવ્યું હતું ને મને તો બિલકુલ પસંદ નથી. ચલો આપણે મેગી બનાવીને ખાઈએ. પછી જો હું ગઈ મેગી લેવા માટે દુકાને, કારણ કે ઘરે થોડી મેગી મળે, દુકાને જ મળે ને મેગી. પછી જો હું મેગી લઈને આવતી હતી રસ્તામાં, ઘરે આવીને મેં બનાવી દીધી મેગી. ચલો તમને મેગી બતાવી દઉં.
એવું છે.
નંજે બરાબર
કોણ આવે ત્યાં શું?
દાદી હે.
ના, હવે શું કરે તારે? આવશે જ આવશે.
પછી જો હું બેસી ગઈ મેગી ખાવા માટે. ચલો જલ્દીથી આપણે મેગી ખાઈ લઈએ, બહુ ગરમ ગરમ છે. પછી જો મેં ખાઈ લીધું હતું અને હવે મને આવતી હતી ખૂબ જ ઊંઘ, તો ચલો હવે જલ્દીથી આપણે સૂઈ જઈએ. તો હું સૂઈ ગઈ હતી અને હવે મારે સૂઈ જવાનું છે એટલે બાય. હવે સાંજે ઉઠીને પછી આપણે બ્લોગ બનાવીશું. પછી જો વાગી ગયા હતા સાંજના સાડા ચાર અને હું ઉઠી ગઈ હતી. ચલો હવે ફટાફટ આપણે મોઢું ધોઈ લઈએ. પછી જો મેં મોઢું ધોઈ નાખ્યું હતું અને હવે હું સાફ કરી લઉં મોઢું. પછી જો હું ફ્રેશ થઈ ગઈ હતી અને ચલો હવે આપણે પી લેવાનો છે ચા. પછી જો હું બેસી ગઈ હતી નાસ્તો કરવા. આ છે પાપડ અને આ છે ચા. ચલો જલ્દીથી આપણે નાસ્તો કરી લઈએ. પછી નાસ્તો કરીને મેં વાર્યો કચરો. હજુ મારે એક કામ બાકી છે, પછી આપણે નવરા. હવે હું કરી દઉં મારું રોજનું કામ તમામ. તમને તો ખબર જ છે ને મારે રોજ શું કરવાનું હોય છે. હાય દીદી. ઓય, આ તો બાજુવાળાની છોકરી છે. કાલ મારો ફુગો ફોડીને વહી ગઈ હતી ને, આજ જો એને મસ્ત વાસણ ઘસાવડા. તું કેમ આવી?
હું તો રમવા માટે આવી.
કાલ તું મારો ફુગો ફોડીને વહી ગઈ હતી ને, નથી રમાડી. ચલ મન મારે વાસણ ઘસાય તો જ રમાડીશ.
ના મારે ના હું ના હું મારી મમ્મીને બોલાવી આવીશ.
હવે બોલાય આવીશ?
ના,
વાહન ધોરાય? ધોવા માંડ ફટાફટ. હમ મારો બદલો પૂરો થઈ ગયો.
આ છેલ્લી તપલી હતી છે, હું તો નહીં ધોરાવાની. ના ના ના, ધોરાઈને જ જઈશ. જો આની આની મેં પતંગ ફાડી નાખી, કેમ કે એ મને હે ને વાસણ ઘસાયા ને.
જો મેં વાસણ તો ધોઈ નાખ્યા હતા. હવે છે ને મારે એક પતંગ પડી હતી, મેં લૂંટી હતી. ના ના, મેં લૂંટી નથી, મેં લીધી હતી. એ તો હું ખોટું કહેતી હતી, પણ હેડો હવે આપણે પતંગ ચગાવીએ. ચલો. એટલે મારી પતંગ કોને ફાડી નાખી? કેટલી મસ્ત પતંગ હતી, કોકે ફાડી નાખી મારી પતંગ. હવે હું જાઉં છું દુકાને નાસ્તો ભાગ લેવા માટે. ચલો ચલો.
ચલો ચલો દુકાને. હું પહોંચી ગઈ દુકાને. ચલો ફટાફટ ચલો.
આલી.
મેં લઈ લીધું તું ઓરિયો બિસ્કિટ. ચલો આપણે ઘરે જઈએ. હવે હું જાઉં છું ધાબે બિસ્કિટ ખાવા. હું પહોંચી ગઈ હતી ધાબે અને ચલો આપણે ફટાફટ ઓરિયો બિસ્કિટ ખાઈ લઈએ, કારણ કે છે હમણાં ઓલી બાજુવાળાની છોકરી આવી જશે ને, હેરાન કરી નાખશે. હું બેસી ગઈ ઓરિયો બિસ્કિટ ખાવા. કેટલાને મારી જેમ ઓરિયો બિસ્કિટ ભાવે છે? મને તો બહુ જ ભાવે છે, બહુ ટેસ્ટી ટેસ્ટી. હવે આ છેલ્લું એક જ બિસ્કિટ બચ્યું, તો ચલો ફટાફટ ખાઈ લઈએ. પછી જો હું મારા ઢીંગલી વાળા નાના નાના કિચન થી રમતી હતી. હું તને આમ કરજે
બંધ. એ જન્મ એવોર્ડ હતો.
ઓ આ તારી જાતની અભી ઊભી રહે, ઊભી રહે.
હવે કાપલા નીચે ઉતાર.
મેં પછી એને પકડી લીધી. તું મારી પત્તા મને મારીને કેમ ભાગી ગઈ? હે, મને મારીને કેમ ભાગી ગઈ? તારી મમ્મીને જ કહેવા પડશે, તારી મમ્મીને જ કહેવાય, તારી મમ્મીને જ. લો, આ તો રોવા માંડી.
અમારો ટંકર
એકથી સાત રૂપિયા થાય. હાલ દે શ્રીયા. હોવે કે હાલ્યા. દોરડા નહીં જો ને.
કરને
હું મારી મમ્મીને બોલાવી આવું છું.
અલે તું તારી મમ્મીને બોલે લે લે લે.
લાય.
મારી અંગત બાજી બાજી તો અમાર બાજુ વાળાની છોકરી છે ને, એના અંગત બાજી બાજી હું તો થાકી ગઈ હતી. પછી જો હું સાની વાની આટા ફેરા મારતી, ત્યાં જ મારી એક ફ્રેન્ડ આવી ગઈ. એ આજે અમે સેમ સેમ કપડાં પહેર્યા હતા. પછી અમે બંને વાતો કરતા હતા. જો મારી ફ્રેન્ડ તો વાતો કરીને વહી ગઈ હતી અને આજનો આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.